નમસ્કાર મિત્રો, હું શૈમી ઓઝા "લફ્ઝ" આપ સમક્ષ એક કાવ્યની પ્રસ્તુતિ કરું છું. મારી કાવ્યના શબ્દ છે પહેલો વરસાદ. પહેલો વરસાદ એ દરેકના જીવનમાં યાદગાર હોય છે, ખાટી મીઠી યાદો જોડાયેલી હોય છે. એવી જ વાત આપ સમક્ષ હું પ્રસ્તુત કરું છું. પહેલો વરસાદ. વરસાદની એક એક બૂંદમાં દિલ આપને ઝંખે છે, વરસાદની એક એક બૂંદમાં દિલ આપને ઝંખે છે. કેટલીક અણકહી વાતો, કેટલીક અણકહી વાતો મૌન થકી જ કહેવાઈ જાય છે, કેટલીક અણકહી વાતો મૌન થકી જ કહેવાઈ જાય છે. કેટલીક મીઠી યાદો દિલને ઠારે છે, તો કોઈ વાર નયનમાં આંસુ વહી ઉજાગરા કરાવે છે. કેટલીક યાદો, કેટલીક મીઠી યાદો આ દિલને ઠારે છે, તો કોઈ વાર નયનમાં આંસુ મીઠા ઉજાગરા કરાવે છે. તો કેટલીક વેદનાઓને વાચા મળે છે, કેટલીક વેદનાઓને જો વાચા મળે છે તો અસ્મસ્તી જ પંક્તિઓ રચાઈ જાય છે. વેદનાઓને જો વાચા મળે તો કેટલીક તો કેટલીક પંક્તિઓ અસ્મસ્તી જ રચાઈ જાય છે. ત્યારે જ્યારે પ્રેમની વાત આવે ત્યારે કાલિદાસનું મેઘદૂત કાવ્ય સાંભળે અને એના પાત્ર યક્ષ અને યક્ષિણી સાંભળે, યક્ષ અને યક્ષિણી સાંભળે. પવનના ઝોકામાં આપને ઝંખુ વાલમ, પવનના ઝોકામાં આપને ઝંખુ વાલમ. પહેલા વરસાદની યાદો કેટલીક ભૂલી ન ભૂલાય, પહેલા વરસાદની યાદો કેટલીક ભૂલી ન ભૂલાય. પહેલો વરસાદ એ આપણો મીઠો સંવાદ છે, પહેલો વરસાદ એ આપણો મીઠો સંવાદ છે. સાથ હોય કે ન હોય, સાથ હોય કે ન હોય, યાદો દિલમાં હજી એમને એમ અકબંધ છે, યાદો તો દિલમાં હજુ એમને એમ અકબંધ છે અને રહેશે આજીવન. આપની ચાહમાં કોઈ વાર રાધા તો કોઈ વાર મીરા બની જવાય છે, આપની ચાહતમાં કોઈ વાર રાધા તો કોઈ વાર મીરા બની જવાય છે. રૂકમણી એમ કેમ બની જવાય, રૂકમણી એમ કેમ બની જવાય? એ માટે બની શકે કે પુણ્ય ઓછા હોય, એ માટે બની શકે કે પુણ્ય ઓછા હોય, તપસ્યામાં કંઈક ખોટ રહી ગઈ હોય. તપસ્યા આચરવી પડે છે રૂકમણી બનવા માટે, રૂકમણી બનવા માટે તપસ્યા આચરવી પડે છે. એ માટે કદાચ બની શકે કે પુણ્ય ઓછા પડ્યા હોય. રાધા અને રૂકમણી જેવા શૃંગાર અમને ન ફાવે, રાધા અને રૂકમણી જેવા શૃંગાર અમને ન ફાવે. અમે તો રુદ્રાક્ષ ને તુલસીની માળા, રુદ્રાક્ષ અને તુલસીની માળવા માળા ભગવો ધરીને તંબુરો સિતાર લઈને ફરવા ટેવાઈ ગયા છીએ. અમે ભગવો ધરીને તંબુરો હાથમાં લઈને મંજીરો સિતાર લઈને ચાલવા ફાવી ગયા છીએ, ચાલવા ફાવી ગયા છીએ. આ ઝરમર ઝરમર વરસાદ, સંગીતની જેમ ગુંજતી વાદળીઓ, આ ઝરમર ઝરમર વરસાદ અને સંગીતની જેમ ગુંજતી વાદળીઓ મન મસ્ત મગન કરી દે છે, મન મસ્ત મગન કરી દે છે. આ દિલ એમનેમ પાગલ નથી બન્યું, આ દિલ એમનેમ પાગલ નથી બન્યું, આપની આંખો જ શરાબની પ્યાલી છે, આપની આંખો જ શરાબની પ્યાલી છે, તો નશીલા પદાર્થની આદત શું પાડવી? આપની આંખ જ શરાબની પ્યાલી હોય તો નશીલા પદાર્થની આદત જ શું પાડવી? ચહેરો ગોરો ચહેરો જે શાન બાન ભૂલાવે છે, ગોરો ચહેરો, ચહેરા પરનું તેજ શાન બાન ભૂલાવે છે, ચહેરા પરનું તેજ, આહા, ચહેરા પરનું તેજ ચંદ્રને પણ શરમાવે છે, ચંદ્રને પણ શરમાવે છે. કેટલીક યાદો અને વચનો કિતાબ પૂરતા જ સીમિત રહી ગયા છે, કેટલીક યાદો અને વચનો કિતાબ પૂરતા સીમિત રહી ગયા છે. જીવનમાં સપના તો જીવનમાં સપનાનો માળો કદીએ ન વિખરાય એવી મજબૂત દિવાલ ચણાઈ છે. જીવનમાં સપનાનો માળો કદી ન વિસરાય એવી મજબૂત દિવાલ ચણાઈ છે. પરંતુ આ હૈયું, પરંતુ આ હૈયું આપની એક મુસ્કાન ઝંખે છે પ્રિય, આ હૈયું, આ હૈયું આપની એક મુસ્કાન ઝંખે છે પ્રિય. પહેલા વરસાદનું આગમન સૌ ઈચ્છે છે, પહેલા વરસાદનું આગમન સૌ જીવ ઈચ્છે છે. ખેડૂત અન્ન પકવવા તો દિલના દાઝ્યા, દિલના દાઝ્યા લોકો નો શું ઉપાય? દિલના દાઝ્યા લોકોનો શું ઉપાય? વર્ષા તનને ઠારે છે, પણ દિલના દાઝ્યા અને આત્માના દાઝ્યા એનો શું ઈલાજ છે? એનો શું ઈલાજ છે? પણ પણ આત્મા દાઝે, દિલ દાઝે તો શું કરવું? આ દિલ દાઝ્યું હોય તો શું કરવું? લાગણીઓને વાચા આપવા, લાગણીઓને વાચા આપવા, પ્રેમને ચોક્કસ નામ આપવા, લાગણીઓને વાચા આપવા અને પ્રેમને ચોક્કસ નામ આપવા અથવા તો અનામ પ્રેમ સંબંધો બંધાવવા માટે, અનામ પ્રેમ સંબંધોના બંધનોથી બંધાવવા માટે આ યુવા હૈયા ઝંખે છે, આ યુવા હૈયા ઝંખે છે, આ યુવા હૈયા ઝંખે છે. અસ્તુ અસ્તુ. હર હર મહાદેવ, જય પાર્વતી માતા. જો મારી આ રચના તમને સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને Maro Awaaz News ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય પાર્વતી માતા. આપણે આવી જ રચના સાથે મળતા રહીએ. Bye bye.